પરતાપે પૂરી નિર્મળ નૂરી સતવ્રત સૂરી સરસાઈ દારિદ કર દૂરી ક્રોધ કરૂરી બળ ભરપૂરી તું બાઈ ભંજણ દુઃખ ભૂરી ગંજ ગરૂરી રખડ સબૂરી રઢિયાળી ઓખાદર વાળી દેવદા ઢાળી જય માં મોગલ જય માં મોગલ જય માં મોગલ મછરાળી રંગે રૂપાળી તનતે જાળી જોત ઉજાળી જોડાળી કોપે વિકરાળી નાગણ કાળી સિંહણ ભાળી રોષાળી બુઢીને બાળી દીન દયાળી વિષ ભુજાળી વીરદાળી ઓખાદર વાળી દેવદા ઢાળી જય માં મોગલ જય માં મોગલ જય માં મોગલ મછરાળી. એવા મોગલધામ કબરાવથી ચારણ ઋષિ મોગલ કુળ પૂજ્ય બાપુની હાજરી છે અને મોગલ માની કૃપા કે કેટલા દુખિયારાઓને પૂજ્ય બાપુના આશીર્વાદથી આપણે સૌ જાણીએ છીએ કે પૂજ્ય બાપુના આશીર્વાદ મળે એ માટે. અને એમાંય પૂજ્ય બાપુ આપ ભચાઉના આંગણે પધાર્યા છો. બાપુ મારી તારા નવ રે નગર ને નવ નેહડા, મારી તારો અધર અંબર મધ્ય વાસ ત્યાં જ બિરાજે. પૂજ્ય બાપુને વિનંતી, આપણા સૌના અહોભાગ્ય છે કે મોગલ કુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુ આપણી વચ્ચે પધાર્યા હોય. બે હાથ ઊંચા કરીને બોલ મોગલ માત કી, મોગલ માત કી, મોગલ માત કી. mogalma ધીંગો ધણી, મોગલ માને બાપ, હવ હાજા હવ સુખી આય મોગલનો પ્રતાપ. સૌને વિનંતી કે સામે આપણે બાપુની સામે, પૂજ્ય બાપુની સામે નાની બાળાઓને બધાને વિનંતી થોડી સાઈડમાં થોડા બાજુમાં આવી જાઓ. અને બધાને વિનંતી, બહેનો આ બાજુથી બધા આ બાજુ આવી જાય. ભાઈઓને વિનંતી છે કે પૂજ્ય બાપુની સન્મુખ આપણે આવીએ અને પૂજ્ય બાપુના રૂડા આશીર્વાદ આપણે મેળવીએ. જય માતાજી ચોક ખાતે આજે નવમી રાત્રિએ પૂજ્ય બાપુ પધાર્યા હોય તો આપણને એમ લાગે કે સાક્ષાત મોગલ માના આશીર્વાદ આજે જય માતાજી ચોકના આ આયોજનમાં સમગ્ર આયોજકોને મળ્યા છે કે આજના પ્રસંગે આપણને સૌને એમના રૂડા આશીષ આપે. કવિ કાગ બાપુ ભગત બાપુએ એમ લખ્યું છે કે માડી તારા શબ્દ રે મોતીડા મોગા મૂલના, એ માડીને બાંધશો નહીં કામળિયાની, હોરે રે ભેલિયાળી તારા બામણા. એવી માં ભગવતી મોગલના પરમ ઉપાસક પરમ શ્રદ્ધેય પૂજ્ય બાપુના ચરણોમાં વંદન સાથે વિનંતી કરીએ કે આપણને રૂડા આશીષ આપે પૂજ્ય બાપુ.
Hello hello hello. બોલીએ મણિધર મોગલ માતની, આશાપુરા માતની, મહામાયા મોમાય માતની, ચાચર ચોકની. આજે ખૂબ મને આનંદ આવ્યો છે બાપ. આ પરિવાર અઢારે વરણ લઈને હાલો વાળો છે તો ઠીક, પણ હું એને આશીર્વાદ ઈ આપું છું. ઉંમર નાની અને કેવું એનું આયોજન છે કે આમાં અઢારે વરણની દીકરીઓ છે. તમે વિચાર કરો, જવાબદારી સહિત આ આશીર્વાદ છે. જે નાની નાની દીકરીઓ રમે છે ને, આ બધી નવ લાખ લોબડિયાળી હું ભાળી રહ્યો છું. તમે જે સમજતા હોય, મારી દ્રષ્ટિમાં બધી આ નવ લાખ ભાળું છું, કારણ દીકરી છે શક્તિનું પ્રતીક છે બાપ. જય માતાજી ચોક આજ વર્ષોથી જ્યાં રોડો અવસર કરી રહ્યા છે, ખરેખર છે આશીર્વાદ દેવાની સીધ નથી પણ દેવા જાય છે. ઉંમર નાની છે દીકરાની, પણ તમે જુઓ હવાયો, કારણ કે આ પરિવાર તો પહેલેથી જ છે. પાછું મા ભગવતીની એની ઉપર કૃપા છે. વય નાની ઉંમર આપણે કહી છે ને, વળી નાની કાયમ માટે કહી છે, વય નાની ઉંમર નાની, આ આ ઘણી માની અવસ્થા છે, પણ આપણે આનંદ આવે છે બાપ કે ધન્ય છે એને કે આ પરિવારને, ભુરાજી પરિવાર, તમામ આમાં જેટલા યુવક મંડળમાં જે તમે જોડાણા છો બાપ, બધાને મા મોગલના તમને આશીર્વાદ છે. મા ભગવતી તમને આવા ને આવા કાર્ય કરતા રાખે અને આવું ને આવું કરો અને આવી જગદંબાઈઓના તમને આશીર્વાદ જે આતરડીના મળે છે ને, હું છાતી ઠોકીને કહું મોગલ કે આ મા ભગવતી આશાપુરા મમાઈ તમારો વાળ નહીં વાંકો વળવા દે બાપ. ખૂબ રાજી થાઉં છું માતાજી, ખૂબ તમને જાજુથી, પણ હું એક તમારા ભાવને અને લાગણીને, મારું આખું દી બોલવાનું જ હોય, બધાને ખબર છે, અભણ માણસ છું, ઉંમર છે, પણ હું એક તમારા ભાવને આવ્યો છું બાપ. હું એક વાત કરું, રાજપૂત ધર્મનું રક્ષણ તમારા લોહીમાં છે અને આ તમે કરો છો. જો આ જેની કહેવાય ફરતાય દીકરા ગોલ્ડન કરવામાં આવ્યા છે, આમ ફરતાય વયસમાં દીકરીઓ રમે છે, ત્રણ વર્ષની, પાંચ વર્ષની, આઠ વર્ષની, પંદર વર્ષની, અઢાર વર્ષની, પચીસ વર્ષની, ત્રીસ વર્ષની, વધારે કોશિયા રમે છે ને. આ બોલવું સહેલું છે પણ કરી દેખાડવું બહુ અઘરું છે, પણ આના માટે કરવું એક સામાન્ય છે બાપ, અને આ કરી બતાવ્યું છે બધાએ થાય. તમને ખૂબ મોગલના આશીર્વાદ છે બાપ, ખૂબ રાજી થયો, પણ તમારો ભાવ એને મને આનંદ આવ્યો છે. ભાવ માટે અમે જાય જ બાપ. રામ ખુદ ગયા છે તો અમે તો આવી જ ને બાપ. આપણે કોણ? અખિલ બ્રહ્માંડનો માલિક એક, જેને કહેવાય આદિવાસી ભીલ, અહીંયા પણ ખુદ રામ ગયા છે. અને શબરી રોવા માંડી, આપ જાણો છો. જાણવા છતાં ભગવાન રામે કીધું કે બેટા રોવાનું કારણ, કે રોવાનું કારણ એ છે કે તમે આવ્યા ને મને આનંદ આવ્યો, અને આહુડા આવ્યા એ અતિ આનંદ એ છે કે મારા ગુરુના વચન સાચા પડ્યા કે રામ એક દી તને મળશે, અને તમે આવ્યા ઈ આ રામ. એમ ધર્મનું, દીકરીનું, રયતનું, યજ્ઞનું, ગાનું, મેઘધારી બ્રાહ્મણનું આ રક્ષણ કરવું તમારા લોહીમાં છે બાપ રાજપૂતો. કારણ જ્યાં ધર્મ ધ્રુજો છે ત્યાં તમારે આગળ રહેવાનું છે, રયત તમારી પાછળ છે. ખરેખર મને આનંદ આવે છે બોલતા, પણ મારી મર્યાદા હોય, પણ કાયમ વર્ષોથી આ વર્ષોથી કરતા આવે છે. પંદરમું વર્ષ છે, તાળીઓથી વધારો મારા હાવજને બાપ, કે એને મોગલ ખૂબ સુખી રાખે. ખૂબ આનંદ આવ્યો બાપ મને, એમ હું તમારા ભાવને આવ્યો છું. ભાવ આ ભાવ શબરી તારા મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા જોન બોર, આજ તારી ભાવના અણમોલ, શબરી તારા મીઠા લાગ્યા બોર. આ ભાવના તમારી, મને આનંદ આવ્યો છે બાપ. પણ હું તો એટલું કહું છું કે અઢારે વર્ષની દીકરીઓ રમતી હોય છે, આશીર્વાદ બધા આ પરિવારને જાય છે. આયોજન કેવું કર્યું તમે વિચાર તો કરો, અમે રાજી થાય છે. ધન્ય છે બાપ તમને, અને આવા નવા કાર્ય કરતા રહ્યો એવા મોગલના તમને ખૂબ આશીર્વાદ છે. પણ મા મોમાઈ આશાપુરા મોગલને હું પ્રાર્થના કરું, માં આ પરિવારને જેટલા જેટલામાં જોડાણેલા છે ભાઈ, નામ લેવાય ન લેવાય એ તમારે મેળ કરવાનો, પણ હું એટલા આશીર્વાદ દેવાની સિદ્ધને પણ અંતરથી તમને દઈ રહ્યો છું કે મા મોગલ તમારો વાળ નહીં વાકોળવા દે, તમારા વિઘ્ન આવરણ જે હોય મને દઈ દેજો. મા ભગવતી હંમેશા તમને આવા નવા કામ કરતા રાખે બાપ, એવા હું આશીર્વાદ તમને આપું છું. આટલું જ. અને બોલવાનું ઘણું થાય, પણ કારણ કે દીકરીઓને રમવું છે, મને આનંદ આવે છે. પણ એક ધ્યાન રાખજો બાપ, ધર્મના કામમાં હવ તમે સાથ આપજો. બીજું, આ ચોકમાં આવો, આને ચાચર ચોક કહેવાય, અને જેને કહેવાય ચાચર ચોક કહેવાય. અને અહીંયા જે રૂપિયા દઈને જાય છે ને એને ગાર્ડન કહેવાય, ગાર્ડન. આ ચાચર ચોક કહેવાય, ઓ ગાર્ડન છે. હું વિરોધ નથી કરતો, એમાં બગાડવાનું થાય અને આમાં સંસ્કાર આવે.
સમજી ગયા ને? આ ચોક છે, આ દીકરી જે રમે છે કરોડો નામ આમાં થાપીને થયા છે, પણ આમાંથી માણા આવતો હોય છે, જાતો હોય છે ચોવીસ કલાક, એ માણા પગ દેવા થઈને પણ એનું પરિવર્તન આખું કંઈક જુદું આવી જાય. આ ચાચર ચોક છે. એવા માનવ તમને આશીર્વાદ છે. માતાજી તમને ખૂબ સુખી રાખે. કારણ કે હવે આ વખાણ તો કોઈ કરા ને, પણ અમારાથી બોલાઈ જાય છે બાપ. ઉંમર નાની પણ કામ ક્યારે કરે છે મને ખૂબ, કારણ કે આ પછી આ પરિવાર મોગલધામથી જોડાયેલો છો. મોગલધામમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે મા મોગલની, આ રાજાભાઈ એના લગ્નમાં બતાવો તાળીથી તમે. અને હે ભાઈ, તમારા હાથમાં કઈ મહેંદી મૂકી છે, જરીક ઉતાવળી પાડો. આ રાજાભાઈ અને મા મોમેની થાપમાં કરી છે આ જયદીપસિંહ. આ વસ્તુ છે. ખૂબ વખાણ નથી કરતો, ખાલી કોઈ બાપ રાજાભાઈ બાપુ હુકમ કરો બસ, મા ભગવતી એને જાજુ દે. એટલે હું એક લીટી બોલું છું માતાજીની. જ્યારે નવઘણનો જન્મ થયો ત્યારે અમારી ચારણ દીકરીએ લાડ લટાવ્યા છે. એક જ લીટી. શું કીધું? ખમ્મા મારી ખોડિયાર માં, હવે રાસે રમવાને આવજો. ગોવાળિયાના હાથમાં એ પિતળિયો પાવો, વગાડે નવઘણ વીર, હવે રાસે રમવાને આવજો. તો એવા મા ભગવતીના તમને ખૂબ ખૂબ આશીર્વાદ છે. માતાજી સુખી રાખે. અને જે પણ અમારા કલાકારો દીકરાઓ આવ્યા છે એને માને કહું છું, માં આ દીકરાઓના ગળો તું નિરોગી રાખજે માં. અને આ દીકરા જે સારું સારું બોલે છે મને ખૂબ આનંદ આવે છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી. કોઈ નામ લેવામાં ભૂલ થઈ ગઈ હોય તો વડીલ છો અને ઉંમર છે એટલે તમારે બધાને સ્વીકારી લેવાનો. આશીર્વાદ દેવાની સીધ નથી, દેવાય જાય છે, પણ હું એટલું તમને અંતરથી આપું છું કે કરેલા મૂકેલા વિઘાન આવરણ કલેશ કંકાસ જે મૂક્યો એ બધું મને દઈ દેજો, પણ તમે નવે નવ દી એક ધારા રમજો બાપ. જેને કાલ સિદ્ધ ધ્યાનમાં રાખી મા ભગવતી ચાચર ચોકવાળી તમારા રખોપા કરે અને તમને નિરોગી રાખે. જય મોગલ, જય મણિધર.
જય મોગલ. પૂજ્ય બાપુના આશીર્વાદ મળ્યા. રાજાભાઈને વિનંતી કરીએ કે જ્યારે આપણે આ ભચાઉના આંગણે પૂજ્ય બાપુ પધાર્યા અને આપણને સૌને રૂડા આશીર્વાદ વચન આપ્યા છે, ત્યારે પૂજ્ય બાપુના ચરણોમાં વંદન સાથે એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી પૂજ્ય બાપુના આશીર્વાદ બદલ આપણે એમને વંદન કરીએ. આવો આપણે આગળ વધીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. આયોજક મિત્રો, દાંડિયા આપણે પહોંચાડીશું એવી વિનંતી.